પરમાત્મા કહે છે, પંડિતો કેરા જુલમ ભયંકર જોયા, જેને જગતના ગુરુની ઉપમા આપી છે, શ્રેષ્ઠીના ગુરુની. અને એ એના મનમાં ગર્વ લે છે કે અમે જગતના ગુરુ છે. અરે વિચાર તો કરો, તમને ગુરુ જગતના માને છે કોણ? તમારે મને મને આપે ગલાલ નાખીને જાતા થાવ તો ભલે. જગતમાં મુસલમાન રહેશે, ક્રિશ્ચનો રહેશે, પારસી રહેશે, એ તમને ગુરુ તરીકે માને છે? કોઈ દી પગે લાગે છે? ખુદ આપણા દેશના બધા આપણા તમને પગે લાગે છે, ગુરુ માને છે? છતાં પોતાના મનથી શરમાતા નથી. પંડિતો કેરા જુલમ ભયંકર જોયા, એને એકબીજાથી અભડાવવું. અભડસેટનો જો ભેદ ઘાયલો હોય આ દેશમાં તો પંડિતોએ. આભડછેટ છે અંત્યજની જણી અને બ્રાહ્મણ વૈષ્ણવ બે કીધા ધણી. બારેય મહિના ભોગવે ઈ બે અને બીજાને ન્યા તો આવી ગઈ રે. આભડ શેઠ છે અંત્યજની જણી એટલે છોકરી, એ બેયના ધણી કોણ? બ્રહ્મા અને વિષ્ણુ. આઠેય પોર ભોગવે બે અભડસેટને. સુતા સુતનો ભેદ એના ભીતરમાંથી આઠેય પોર જાતો નથી. બારેય મહિના ભોગવે ઈ બે, બીજાને તો યાદ આવે આ બીજા ન્યા આવી ગઈ રે. પંડિતો કેરા જુલમ ભયંકર જોયા, એને એકબીજાથી અભડાવવું. આ ભોળી પ્રજાને નીત ભરમાવીને એને ખોટા બોલીને ખાવું. પ્રમોદ મહાજન એના હગા ભાઈએ 4 ગોળી ધરબી દીધી અને આપણા પંડિતોને જ્યોતિષોએ આગાહી એવી કરી હતી કે 2007ની સાલમાં પ્રમોદ મહાજન વડોપ્રધાન થાય. કેટલાય જ્યોતિષીઓએ આગાહી કરી. હવે પ્રમોદ મહાજન જ નથી વડોપ્રધાન કરવો કે ને? સિદ્ધ ભુવા ઘરમાં ભેળા કરો છો, સિદ્ધ જોવરાવો છો જોશ. કરે પોતાના કરેલ કર્મ નડે છે, એમાં કેને દેવો દોષ? અને ભાઈ જો જોશ જોવાથી મળતું હોય સુખ, તો જેને ઘરનો ધંધો એને શેનું દુઃખ? જોશ જોવાથી મુહૂર્ત સો ઘડિયા ની જો બધા સુખ કરી દેતા હોય તો જે કાયમ જોશ જોવાનો ધંધો હાથમાં લઈને બેઠા છે એ હારા મુહૂર્તને સો ઘડિયા જોઈ અને અબજોપતિ ન થઈ જાય ત્યાં લોટ માંગવો મટે. દયા પ્રભુની ધર્મની જય. આ બધું ઘરે ઘરે ભટકવાનું મટી જાય. સારું સો ગાડિયું નિરાયતે રહી અને પોતા માટે કેમ કોઈ દી કાઢ્યું નહીં? એટલે આ પંડિતો કેરા જુલમ ભયંકર જોયા, એને બે એકબીજાથી અભડાવવું.
ભોળી પ્રજાને નીત ભરમાવી, એના ખોટા બોલીને ખાવું. પ્રભુ કહે છે હવે મારે જુદા, હું ત્રાસી ગયો છું, હું જન્મ મરણથી મુક્ત રહું છું, તોય મારો જન્મ ધરાવ. જન્મ મરણથી હું મુક્ત છું, તોય 12 મહિને ને 12 મહિને મારો જન્મ કરે છે. જન્મ મરણથી હું મુક્ત રહું છું, તોય મારો જન્મ ધરાવે. નાનકડું બાળક મુજને જાણીને મને પારણિયામાં ઝુલાવે. આ માનવ મને માનવ જેવો બનાવે. જાણે હું છોકરું હોઉં અને મારા વડીલો હોય એમ મારી દોરડીયું તાણે. એમાં જે પેલી દોરડી તાણવા વાળાનો ચાર્જ વધારે, ફર્સ્ટ નંબર, પછી સેકન્ડ ક્લાસ, પછી થર્ડ ક્લાસ, પછી બધા હિંચકો નાખે. જન્મ મરણથી મુક્ત રહું છું, તોય મારો જન્મ ધરાવે. નાનકડું બાળક જાણીને મને પારણિયામાં ઝુલાવે. માનવ કહે છે, પ્રભુ કે માનવ મને માનવ જેવો બનાવે. પછી ભગવાન કે પંડિતોવાળા ઝુલમ જોયા. પછી જે આ જગતને બોધ કરે છે, કાનમાં ફૂંકું મારે ને કંઠિયું બાંધે ને, એના ઉપર મેં ધ્યાન કરીને જોયું તો એમાં મને એવું દેખાણું, ધર્મગુરુને એવા જોયા ધૂતારા, એને પાખંડ કરીને પૂજાવું. માનવતા વગરના બાંધે મંદિરો. હવે હું એવા મંદિરમાં રહેવા નહીં આવું, ભગવાન કહે છે. પ્રભુ કહે છે મારે જુદા મલકમાં જવું. પાછું આ દુનિયા, આ લોકો એવું કરે છે, ભૂખ કદી લાગે નહીં તોય મોટા મોટા થાળ ધરાવે. જ્યાં હું કીડીને કણને હાથીને મણ દરેકનું પોષણ કરવા વાળો હું છું, તો આ તો મને ખવડાવવા આવે, મારી આગળ અનકોટ કરે છે. ભૂખ કદી લાગે નહીં તોય મોટા મોટા થાળ ધરાવે. મારે નામે ધૂતારાવો માલ મલિંદા ઉડાવે. પ્રભુ કહે છે મને આ દુનિયા બહુ દુભાવે. જે જીવતો જાગતો ભગવાન છે એ જ્યાં મોટા મોટા વરા થતા હોય ત્યાં હેઠા પડિયા સાટે છે. એને કોઈ પ્રેમથી ખવડાવતું નથી, બીજાના હેઠવાડા ચાટે છે અને મારી આગળ અનકોટ કરે છે. એટલે પરમાત્મા કહે છે મારું અંતકરણ બહુ દુભાઈ ગયું. પછી મને એમ થયું કે આ પંડિતોમાં હકની ઘડીઓ નથી, ધર્મગુરુમાં હકની ઘડીઓ નથી, તો જે રાજ કરે છે, જેના હાથમાં સત્તા છે, એ કાંઈક આમાં ધ્યાન દે.
તો એમાં જ્યાં જોયું તો ગુંડાન માખણિયા રાજ કરે છે, ગુંડાન માખણિયા રાજ કરે છે. એને સેવાને નામે ચૂંટાવવું. દેશની દાજ નથી એના દિલમાં, એને જબરા હોદા ઉપર જવું. પ્રભુ કહે છે મારે હવે આવા પાપીઓમાં નથી પૂજાવવું. ગુંડા અને માખણિયા રાજ કરે છે, એને કોઈ દી સર્વે નથી કર્યો કે ભાઈ જે ગામમાં સપ્તાહ બેઠી હોય, મોટા મોટા સપ્તાહ વાંચવા વાળા આવ્યા હોય, પ્રખર વક્તાઓ, સપ્તાહ જ્યાં લગી ચાલુ હોય ત્યાં લગી બધા જાણે પથ્થરની મૂર્તિઓ બેહાડ્યું હોય, ઉતાવળો શ્વાસે ન લે, ટાચણી પડે તોય અવાજ આવે, આવું બધું વાતાવરણ જામી ગયું હોય. પણ એ ગામમાં 3 મહિના પછી જઈને તપાસ કરવો જોઈએ કે અહીંયા આવું ધાર્મિક વાતાવરણ ઊભું થયું હતું, લાખો માણસો કથા સાંભળતા હતા, પ્રખર વક્તા આવ્યા હતા સપ્તાહ વાંચવા, તો આ ગામમાંથી દારૂ વયો ગયો, આ ગામમાંથી જુગાર વયો ગયો, આ ગામમાંથી ચોરી વહી ગઈ, જારી વહી ગઈ, આ ગામમાંથી જીવ હિંસા વહી ગઈ, ગામમાં એકતા આવી ગઈ, બધાય ભાઈચારાથી જીવે છે, નીચ ઊંચના ભેદ વયા ગયા. જો આ કાંઈ જાતું ન હોય તો ઓખો કહેશે કથા સાંભળી સાંભળી ફૂટ્યા કાન, અખા તોય ન આવ્યું બ્રહ્મજ્ઞાન. કથા સાંભળી સાંભળીને કાન બેરા થયા તોય મન બુદ્ધિમાં પરિવર્તન આવ્યું નહીં. કથા સાંભળી સાંભળી ફૂટી ગયા કાન, અખા તોય મારા મોટા મંદિર માળ બંધાવે, પ્રભુ કે મને આ દુનિયા બહુ ભાવે. હે મારી આ સઘળી પ્રભુતા લજાવે, હરિ કે મને દુનિયા બહુ ભાવે. એ પ્રભુ કે મને આ દુનિયા બહુ ભાવે.
પાંચ તત્વથી હું પર રહું છું, તોય મને વસ્ત્ર પહેરાવે. ઠાકોરજીના વાઘા હીવડાવવા ગયા હતા. જે જીવતો જાગતો ભગવાન છે, અરે એને ગુણિયાય ઓઢવા જડતા નથી પૂરા. એ ફૂટપાથ માથે ભૂંડી પેઠે પડ્યા છે, જે જીવતો જાગતો ભગવાન છે. પાંચ તત્વથી હું પર રહું છું, તોય વસ્ત્ર પહેરાવે. રહેવા માટે મારા સારું મોટા મોટા મંદિર માળ બંધાવે. પ્રભુ કહે છે મને આ દુનિયા બહુ દુભાવે. રોજ ને રોજ સર્વે કર્યો, કાયમના ભારતમાં 5000 નવા મંદિરો થાય છે. કાયમ આપણા દેશમાં સવારથી સાંજ સુધીમાં 5000 નવા મંદિર દરરોજ થાય છે. આપણી બાજુમાં ચીન છે, ચીન, ન્યા દરરોજ 5000 નવી નિશાળો થાય છે. પ્રગતિ કેની થાય વિચાર કરો. ન્યા રોજ 5000 નવી નિશાળો બને છે, આપણે રોજ 5000 નવા મંદિરો થાય છે. જેટલા મંદિર એટલા જેટલા બધા કામના કાયર હોય એ બધા ત્યાં બબે ત્રણ ત્રણ જણા મૂંડિયા થઈને ત્યાં પૂજાય. કેટલી બધી જગ્યાઓ રોકે. તો ધર્મગુરુનું મેં જોયું આ મંદિર બાંધવા વાળેનું. ધર્મગુરુ એવા જોયા ધૂતારા, એને પાખંડ કરીને પૂજાવું. માનવતા વગરના બાંધે મંદિરો, હવે એવા મંદિરમાં હું નહીં આવું જે મંદિરમાં માનવતા નથી. આપણા દુલાભાયા કાગ કવિ કહે છે કે આપણા મંદિરો કેવા છે? આપણા મંદિરો એવા છે, મૃગછાલ નહીં એને ગાદી ગમે, એના હૈયામાં વાસ કર્યો હુકમે, એને રોમે રોમે સ્વાર્થ રમે, ભોળા મેલુડા માનવીને જરીએ એના સ્થાનકમાં અવકાશ નથી, એવા પાપ વિલાસીના મંદિરોમાં મારા દીન દયાળુનો વાસ નથી. જ્યાં મૃગછાલ અને એવી ગાદી, ત્યાં એને બદલે તો ગાદીને તકિયા, જાણે નાનું કોઈ રજવાડું હોય. મૃગછાલ નહીં એને ગાદી ગમે, એના હૈયામાં વાસ કર્યો હુકમે. બીજા તો એનો હુકમ માને કોણ? પામર બુદ્ધિવાળા સિવાય. એના હાથ નીચે જે મૂંડિયા રહેતા હોય એના ઉપર એનો હુકમ આલે, એ સિવાયના પામર બુદ્ધિવાળા હોય એ એને હાજી હાજી કરે.
મૃગછાલ નહીં એને ગાદી ગમે, એના હૈયામાં વાસ કર્યો હુકમે. અરે એને રોમે રોમે સ્વાર્થ રમે. ભોળા મેલુડા માનવીને જરીએ એના સ્થાનકમાં અવકાશ નથી. એવા પાપ વિલાસીના મંદિરમાં મારા દીન દયાળુનો વાસ નથી. અખાના જમાનામાં ગોકળનાથની જગ્યા પ્રખ્યાત હતી. એટલે ગોકળનાથની જગ્યા પ્રખ્યાત હતી, ત્યાં જાઉં અને ગોકળનાથને ગુરુ કરું એવી આશા લઈને અખો ગયો. પણ આ ધંધો છોડી દીધો તો બધો ઘરેણા ઘડવાનો મેલો ઘેલો જોઈ અને કાંઈ આદર સત્કાર મળ્યો નહીં, તોય બિચારો બેઠો. 100 100, 150, 200 200ની પાંગત જમવા બેસે. ગોકળનાથ હાથમાં હુંડલા જેવડી જટાનું ફીંડલું લઈને અવળા હવળો આમ કરો. આની પાસે કે જરાક તમે ઓલી ઓલી પાંગતમાં બેસજો, જરાક આમ આઘા બેહો, અહીંયા નડો છો. બિચારો આઘો બેઠો અખો. વળી ફરતો ફરતો ગોકળનાથ ન્યા આવ્યો. તમને કેવું કેટલા ફેરે ભાઈ, આના પછી જમે એમાં બેસી જજો, આ જરાક આઘા બેહો ને, અહીં નડો છો. બે ત્રણ ઠેકાણેથી ઉઠાડ્યો બિચારો. બધાયના બૂટ સંપલ પડ્યા હતા ન્યા, કે અહીંયા કેને નડે, હું બૂટ સંપલમાં બેઠો. ગોકળનાથ ન્યા આવ્યો. તમે માણસ છો કોણ? માણસોને અહીંયા ખાઈને બધા ચંપલ ને બૂટ પહેરવા આવે, તમને ક્યાંય નથી જગ્યા, અહીંયા બેઠા. અખાએ નાભીએથી નિહાકો નાખ્યો. આહો, આ તો બધા પૈસાના પૂજારી છે, મેલા ઘેલાનું કોઈ નથી. ભૂખ્યો હતો, નિહાકો નાખી નીકળી ગયો જગ્યા બારો. ગામમાં જઈને એક મોટા શેઠના પગેમાં પડ્યો કે બાપુ મારી એક અરજ છે. કે શું? કાલનો મને તમારો આ પોશાક પહેર્યો છે, ધોતિયું ને જબોન, એક દી મને પહેરવા દ્યો, હાજે પાછા દઈ જાય. અને તમારી આ બે ઘોડાવાળી ઘોડા ગાડી અને તમારા બે નોકર, બધી આ વાત કરી ગોકળનાથની. મારે ન્યા જવું છે કે મને આટલે ઠેકાણેથી ઉઠાડ્યો, હું ભૂખ્યો ત્યાંથી વિયો આવ્યો છું. શેઠ દયાળુ હશે બિચારો, કે ભલે ભલે. એટલે શેઠ કે તમારે શેઠ થઈને જવું છે ને અખાને? કે હા. વાણંદને બોલાવીને કે આને દાઢીને બધી હજામત કરી દે. એને નવડાવવાના હાબુ દીધા, નવરાવ્યો ને શેઠે એની એક જોડી કાઢી દીધી, બે ઘોડાની ઘોડા ગાડી કાઢી દીધી, બે નોકર કે જો આ જેવી રીતે મારી સેવા કરો છો આજનો દી આની એવી જ રીતે સેવા કરજો.
બે ઘોડા ગાડીમાં બેહીને અખાના હાથમાં તો એ વાંકલી ખોટી, બાજુમાં બે નોકરને ગોકળનાથની જગ્યા આગળ ઘોડા ગાડી ઊભી રાખી તને ગોકળનાથ દેખી એક ઓહો મોટો કોક શેઠ આવે. ભૂંડિયાને કે ધોડો ધોડો, ઘોડા ગાડીને એક બાજુ લઈ લ્યો ને ઘોડેને નીર નાખી દ્યો ને. ગોકળનાથ આવ્યો, અખો તો આમ ટાટેમ ટાઈટ હાલો જાય છે. ઓહો શેઠ, આજ તો તમે મહેરબાની કરી, તમને ક્યારેય જગ્યામાં જોયા નથી. અખો આમ આમ કરે છે. અખાને ફેરવો, જો આટલા રૂમ મુંબઈના શેઠે બાંધી દીધા, આટલા અમદાવાદને શેઠે આ રૂમ બાંધી દીધા, આ ડંકાણી ડંકી ફલાણે શેઠે નાખી દીધી, આ રસોડું ફલાણે ને આ સામ વાસણા આટલી ડેગું ફલાણે, અખો બધું આપણે. નોલા નોકરોને કીધું કે નોખી નોખી હાચા ઘીમાં રસોઈ બનાવો, શેઠ કોકદી આવ્યા છે. અખો બધો તાસીરો જુએ છે. અખો બેઠો, બાજુમાં બે નોકર બેઠા છે ને ઓલા મુંડિયાઓ માથે જાત જાતનો રૂબાબ કરે, જલ્દી કરો, કાંઈ રસોઈમાં ફેરફાર ન રહેવો જોઈએ. મોટો શેઠ આવ્યો. બધી બથરી વાટકે ભોજન કરી તૈયાર ને અખાની આગળ પીરસું. ગોકળનાથ અખાન, શેઠ જમો. જમવાનું બીજું હતું પણ આ તમારા માટે ગરમ ગરમ બનાવ્યું. ખિસ્સામાંથી 50 રૂપિયા કાઢી અખાએ બાજુમાં મૂક્યા અને અખો બોલ્યા રૂપિયાને કે શેઠ જમવાનું તો બીજું હતું પણ આ તમારા માટે નવું બનાવ્યું, જમી લ્યો. ગોકળનાથ સમજ્યો નહીં, શેઠ રસોઈ ઠરે છે, જમી લ્યો ને. અખો જેવું કહે, અખો ઓલો ગોકળનાથ એવું ઓલા રૂપિયાને શેઠ જમી લ્યો ને, રસોઈ ઠરે છે. ગોકળનાથ કે શેઠ આમ કેમ કરો છો? અમાર મૂંડી હવે જાજી હેતે ને જાતી પ્રીતે રસોઈ બનાડી છે ને રસોઈ ઠરીને ધૂળ થાય છે, જમી લ્યો. અખો ઓલા રૂપિયાને કહે શેઠ આમ કેમ કરો છો? જમી લ્યો ને, રસોઈ ઠરીને ધૂળ થાય છે. ગોકળનાથને થયું કે આમાં કંઈક ભેદ છે, કેમ શેઠ જમતા નથી? તો અખો ઓલા રૂપિયાને કેમ શેઠ જમતા નથી? અખો કહે છે તું માણસને નથી જમાડતો, રૂપિયાને જમાડે છે. કાલ હું અહીંયા આવ્યો તો ને આટલા ઠેકાણેથી મને હાડ હાડ કરીને ઉઠાડ્યો અને છેવટ બૂટ સંપલમાં બેઠો ત્યાંથી તે મને ભગાડ્યો અને આજ તો આ મારું કાંઈ નથી, આ માંગેલ છે, લુગડાય માંગેલ, ઘોડા ગાડીએ માંગેલના નોકરે માંગેલ છે અને આ 50 રૂપિયા એ મારા નથી, એ માંગીને લેવો છો. અરે સારું થયું હું બચી ગયો, હજી તો મારે તને ગુરુ કરવો હતો. ગુરુ મળ્યા ગોકળનાથ, આ ઘરડા બળદને ઘાલી નાથ.
ધન હરે ધોખા કરે અખા, આવા ગુરુ કલ્યાણ કે ના કરે. એટલે કાગ કવિ દુલાભાયા કાગ કહે છે, મૃગછાલ નહીં એને ગાદી ગમે, એના હૈયામાં વાસ કર્યો હુકમે, એને રોમે રોમે સ્વાર્થ રમે, ભોળા મેલુડા માનવીને જરીએ એના સ્થાનકમાં અવકાશ નથી, એવા પાપ વિલાસીના મંદિરમાં મારા દીન દયાળુનો વાસ નથી. પછી આપણા તીર્થો, કાગ કવિ કહે છે આપણા તીર્થો કેવા છે? જ્યાં રાંધેલ ધાન વેચાઈ રહ્યા, જ્યાં શાસ્ત્ર પુરાણોના હાટ થયા, મારા નામથી ઢોંગ પૂજાઈ રહ્યા. એટલે પ્રભુના નામે ઢોંગી ધુતારા પૂજાઈ રહ્યા. મૃગછાલ નહીં, જ્યાં રાંધેલ ધાન વેચાઈ રહ્યા, જ્યાં શાસ્ત્ર પુરાણોના હાટ થયા, મારા નામથી ઢોંગ પૂજાઈ રહ્યા, પર પીડ સુણી જેના દિલ રડ્યા, એવો કોઈ જ્યાં મારો દાસ નથી, એવા ફોગટ તીર્થના જળમાં મારા દીન દયાળુનો વાસ નથી. આવામાં ક્યાંય ભરમાવું નહીં. નરસિંહ મહેતો કહે છે, શું થયું તપ તીર્થ કીધા થકી, અરે શું થયું ઘીરે રહી દાન દીધે, શું થયું તિલકને તુલસી ધર્યા થકીને, શું થયું ગંગજળ પાન પીધે. હમણાં જ આપણે ભજન ગાયું, ગંગા નહીં નાવું મેં, જમના નહીં જાવું મેં, જલકા જીવ નહીં સતાવું, 68 તીર્થ મારા ગુરુ ચરણમાં, મેં નિત નિત તરવેણીમાં નાવુંગા, મેં એક નિરંજન ધારુંગા. અને 68 તીર્થનો મહિમા તમામ સંતોએ સત્સંગમાં મૂક્યો છે. એક ઘડી આધી ઘડી આધી મેં પુની આદ, તુલસી સંગત સંત કી કટે કોટ કોટ અપરાધ. તો ભગવાન કહે છે, મને આવા જુલમ નજરે આવ્યા, પાંચ તત્વથી પર રહું છું તોય વસ્ત્ર પહેરાવે, રહેવા માટે મારા સારું મોટા મોટા મંદિર માળ બંધાવે. જે જીવતો જાગતો ભગવાન છે એને રહેવાનો ક્યાંય આશરો નથી. મોટી મોટી સિટીમાં ફૂટપાથ માથે.